તો અનેક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર જો નજર કરીએ તો આ મહત્વપૂર્ણ સમાચાર સુરત લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીને લઈને કોંગ્રેસ પક્ષમાંથી તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. નિલેશ કુંભાણીને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સસ્પેન્ડ કર્યા છે. તો સુરતમાં જે રીતે રાજકીય ઘમાસાણ સર્જાયું ને ત્યારબાદ હવે આગામી 6 વર્ષ માટે નિલેશ કુંભાણીને કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કોંગ્રેસ તરફથી આ પગલાં લેવામાં આવ્યા છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવાની આશંકાને આધારે કુંભાણીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. 6 વર્ષ માટે હવે તેઓ પક્ષથી દૂર રહેશે. સુરત લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર હતા નિલેશ કુંભાણી, જેમણે કોંગ્રેસ પક્ષમાંથી ઉમેદવારી પત્ર નોંધાવી હતી અને ત્યારબાદ સુરતમાં જે રીતે રંગ જામ્યો અને જે રીતે આખો ખેલ રચાયો, ખીચડી જોવા મળીને ત્યારબાદ હવે કોંગ્રેસ દ્વારા પગલાં લેવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધવલ જોડાઈ ગયા છે. ધવલ, હવે 6 વર્ષ માટે કુંભાણીને કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આકરા પગલાં કોંગ્રેસ દ્વારા લેવામાં આવ્યા છે. શું છે વધુ માહિતી?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે સુરત લોકસભા બેઠકના જે કોંગ્રેસના ઉમેદવાર હતા નિલેશ કુંભાણી, તેમનું ફોર્મ રદ થતાની સાથે જ તેઓ અલિપ્ત અવસ્થામાં જતા રહેલા જોવા મળી છે. કોંગ્રેસના નેતાઓ પણ તેમનો સંપર્ક કરતા હતા, પરંતુ હજી સુધી તેમનો સંપર્ક નથી થઈ શક્યો. એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના જે નેતાઓ છે તેમને ભાજપ જોડે જ્યાં મેળાપીત હોવાની શંકા જોવા મળી રહી છે, તેવો પણ પત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે જ કહી શકાય કે પોતાનું જે ફોર્મ રદ થયું હતું તેની અંદર જે નિલેશ કુંભાણી છે તેમના દ્વારા નિષ્કાળજી રાખવામાં આવી હતી, એટલે નિષ્કાળજીને પણ એક નાટ્યાત્મક રીતે આખો ગાયબ થઈ ગયા છે તે પ્રકારની જે આખો ઘટનાક્રમ એ પોતાનું ફોર્મ રદ થયાને બાદ ગુજરાત હાઈકોર્ટમાં પણ અરજી કરવાની વાત હતી. અરજીમાં પણ તેઓ સહી કરવા માટે હાજર નતા રહ્યા. તેના કારણેથી કહી શકાય કે ભાજપમાં જોડાવાની જે અટકળો હતી તે હવે તેની પર પૂર્ણ વિરામ પણ લાગી શકે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે નિલેશ કુંભાણીને કોંગ્રેસ પક્ષ હાલ 6 વર્ષ માટે જે શિસ્ત સમિતિના જે સભ્ય છે બાલુભાઈ પટેલ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં જે નિલેશ કુંભાણી કેસરીઓ ધારણ કરે તો નવાઈ નહીં. એટલે કે જે ચર્ચાઓ જોર પકડ્યું છે કે નિલેશ કુંભાણી ભાજપમાં જોડાશે તે ચર્ચા ઉપર હવે કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરતા પૂર્ણ વિરામ મુકાયું હોય તેવું પણ લાગી રહ્યું છે.
જી ધવલ, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.